સીએ પસાર થયા લગભગ પાંચ વર્ષ વીતી ગયા છે કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા જ તેમણે આ નોટિફિકેશન જાહેર કર્યું છે નોંધનીય છે કે નાગરિકતા સંશોધન કાયદો કે જેના અંતર્ગત પાકિસ્તાન બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થશે આ મુદ્દે સૌરાષ્ટ્રના ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે કેન્દ્ર સરકાર અને મોદી સરકાર દ્વારા સરાહનીય નિર્ણય કરવામાં આવ્યો છે અન્ય દેશમાંથી આવેલા કરોડો લોકોને ફાયદો થશે હજારો લોકોને ભારતની નાગરિકતા મળશે કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે અન્ય દેશોમાંથી નોન મુસ્લિમ જે સમુદાયના લોકો છે તે ભારતમાં શરણાર્થી બન્યા હોય છે તેમને નાગરિકતા આપવાને લઈ અને બિલ છે તેને મંજૂરી આપવામાં આવી છે નોટિફિકેશન છે તે આજે જાહેર કરવામાં આવ્યું છે મહત્વનું છે કે બે હજાર ઓગણીસથી સીએએ આ કાયદાને લઈ અનેક ચર્ચાઓ અને અનેક જે સમીકરણો છે તે સામે આવતા હતા ત્યારે અંતે આજે સીએ એને મંજૂરી મળી છે અને નોટિફિકેશન છે તે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર મામલાને લઈ રાજકોટ અને સમ સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે રાજુભાઈ સાથે વાત કરશું રાજુભાઈ છેલ્લા બે હજાર ને ઓગણીસથી જો વાત કરવામાં આવે તો સીએને લઈ અનેક તર્ક વિતર્કો હતા અનેક લોકોને પ્રશ્નો પણ હતા અને અંતે હવે કેન્દ્ર સરકાર દ્વારા આને મંજૂરી આપવામાં આવી છે શું કહેશો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એક પછી એક એવા પ્રશ્નો કે જે દેશ આઝાદ થયો ત્યારથી એ પ્રશ્નોનો કોઈએ ઉકેલ જ ના જે જનજીવનને સ્પષ્ટતા આજે આપણે જોઈએ કે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન કલમ ત્રણસો સિત્તેર એને દૂર કરવાનો પ્રશ્ન આઝાદી મળી ઓગણીસો સુડતાલીસથી સળગતો પ્રશ્ન કે જેને લીધે જમ્મુ કાશ્મીર વિકાસથી વંચિત રહી ગયું એવો જ રામ જન્મભૂમિની વાત કરીએ રામ જન્મભૂમિ મંદિર રામલલ્લાના મંદિરમાં રામલલ્લાની પ્રતિષ્ઠા આ પ્રશ્ન કેટલો સમય ચાઇલો પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન હતો પાંચસો વર્ષથી જે પ્રશ્ન સળગતો હતો એનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પણ જાતનું લોહીનું ટીપું રેડ્યા વગર એકદમ શાંતિથી તમામ લોકોને વિશ્વાસમાં લઈ અને સુપ્રીમ કોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટ કે જેણે પણ આ પ્રશ્ન ઉપર ખૂબ ગહન ચર્ચા કરી અને ન્યાય તોડ્યો ચુકાદો આપ્યો અને ભારત સરકારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે જાન્યુઆરી મહિનામાં રામલલાની પ્રતિષ્ઠા કરવામાં આવી એ જોઈએ ત્યારે આપને એમ થાય કે કઠિન દુર્ગમ અઘરા પ્રશ્નો એ નરેન્દ્રભાઈ મોદી જ ઉકેલી શકે મોદી હેતુ મુમકીન નહીં આવો જ એક પ્રશ્ન હતો સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ હવે નાગરિકતા સંશોધન અધિનિયમ આ પ્રશ્ન ઓમ જોઈએ તો ઓગણીસો ને પંચાવનથી પાંચ વાર કુલ મળીને પાર્લામેન્ટમાં લાવવામાં આવ્યો નાના મોટા સુધારા પણ કરવામાં આવ્યા પરંતુ આ પ્રશ્ન મૂળ સમસ્યાનો ઉકેલ તો લાવી જ ન શીખ્યો બે હજાર ઓગણીસની સાલમાં દેશના લડેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રશ્નને હાથમાં લીધો પાર્લામેન્ટમાં રજૂ કર્યો અને આ પ્રશ્નનો ઉકેલ લોકોની સમક્ષ લાવ્યા નાના મોટા વિરોધો પડ્યા પરંતુ સરકારની નિષ્ઠા ચોખ્ખી હતી પ્રજાપત્સ શાસક એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હિંમતભેર નિર્ણયો લેવા માટે જાણીતા છે આજે સમગ્ર વિશ્વમાં સર્વાધિક લોકપ્રિય પ્રશાસક નેતા કેવા નરેન્દ્રભાઈ મોદી જેમણે પ્રજાને કન્વિન્સ કરાવી અને આજે સી સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ આજે સીએએ એ એ જ્યારે લાગુ કરવામાં આવ્યો છે એ અંગેનો આજે રજૂઆત થઈ છે જાહેરાત કરવામાં આવી છે ત્યારે હું માનું છું કે ભારતની આસપાસના ત્રણ દેશો પાકિસ્તાન બાંગ્લાદેશ અફઘાનિસ્તાન જ્યાં એ દેશોમાં વસતા અલ્પસંખ્યક લોકો કે જે ત્યાં ઘણી બધી રીતે પ્રતાડિત થાય છે અને ઘણો બધો અન્યાય પણ કરવામાં આવે છે એવા લોકો બે હજાર ચૌદ પહેલાં ભારતમાં આવ્યા હોય અને એમને નાગરિકત્વ આપવામાં ન આવ્યું હોય નાગરિકત્વ ન મળવાને કારણે એમને કોઈ સુવિધાઓ નાગરિકના અધિકારો ન મળ્યા હોય એને કારણે ભારતમાં આપણું તો કલ્યાણ રાજ્ય છે આપણું વેલફેર સ્ટેટ છે અને ભારત સરકારે આપ જોવો કે કોરોના પછી કુલ મળીને એંસી કરોડ લોકોને આજે વિનામૂલ્યે નિઃશુલ્ક રાશન આપવામાં આવે છે આ વિશ્વના કોઈ દેશમાં નથી બનતું ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જેના હૃદયમાં સામાન્ય આદમી છે સામાન્ય પ્રજા છે એમને આ એકને લાવી અને હું માનું છું દેશનું કલ્યાણ કર્યું છે દેશની એકતા અખંડિતતા ભારતની લોકશાહી એને મજબૂત બનાવતો આ ધારો છે કે જે શરણાર્થીઓ છે જે બીજા દેશોમાંથી ધાર્મિક કારણો સરાવ્યા છે કે જ્યાં એમને સાટલોજ વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર